પાલનપુર શહેરના જનતાનગરમાં 4 વર્ષ અગાઉ ઘર આગળ ઝઘડા નહીં કરવાનું કહેવા જતા 6 વ્યક્તિઓ દ્વારા યુવક પર તલવાર અને ધોકા વડે જીવલેણ હુમલો કરાયો હતો, જેમાં યુવક ગંભીર ઘાયલ થયો હતો. જે અંગે 6 વ્યક્તિઓ વિરુદ્ધ ગુનો દાખલ કરાયો હતો, જે કેસ પાલનપુરની સેશન્સ કોર્ટમાં ચાલી જતા ન્યાયાધીશે 6 આરોપીઓને તકસીરવાર ઠેરવી તેમને 5-5 વર્ષ સખત કેદની સજા, 5-5 હજાર દંડ ફટકાર્યો છે. પાલનપુરના જનતાનગરમાં 20મી મે 2021ના રોજ પ્રવીણભાઈ શાંતિભાઈ પટની નામના યુવકે તેમના ઘર આગળ હોબાળો અને ઝઘડા નહીં કરવાની કહેવા ઉશ્કેરાયેલા સમીર ઉર્ફે પાર્લી રફીક ખાન નાગોરી, શરીફાબેન ગુલાબ ખાન નાગોરી, મોઇન નવાબ ખાન પઠાણ, આસિફ ઉર્ફે બાદશાહ, એહસાન વાઘેલા, ફેસલ ઉર્ફે ખોરી, બિસ્મિલ્લા ખાન પઠાણ અને અરબાઝ અયુબભાઈ સિંધીએ પ્રવીણભાઈ પટની પર તલવાર અને ધોકા વડે હુમલાઓ કરી માથા તેમજ શરીરના ભાગે ગંભીર ઈજાઓ પહોંચાડી હતી. જે અંગે આરોપીઓ સામે પૂર્વ પોલીસ મથકે ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. જે કેસ પાલનપુર સેશન્સ કોર્ટમાં ચાલી જતા ન્યાયાધીશ શુભદા કૃષ્ણકાંત બક્ષીએ આધાર પુરાવાને ધ્યાને લઈ આરોપીઓને તકસીરવાર ઠેરવી ઉપરોક્ત તમામ 6 આરોપીઓને 5-5 વર્ષની સખત કેદની સજા અને 5-5 હજારનો દંડ કરતો ચુકાદો આપતા આરોપીઓમાં ફફડાટ વ્યાપી જવા પામ્યો હતો.